નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ સેવન ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો મિત્ર ભાર્ગવ ત્રિવેદી. આજ રોજ અમારી ટીમ આવી પહોંચી છે આણંદ જિલ્લામાં, જ્યાં કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓલ ગુજરાત ઓપન કરાટે ચેમ્પિયનશિપ રાખવામાં આવી છે, જેમાં આખા ગુજરાતમાંથી લગભગ ઘણા બધા ખેલાડીઓએ ભાગ લીધેલો છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ઘણા બધા ખેલાડીઓ આવેલા છે. તો આવો આપણે એમના સાહેબની સાથે વાત કરીએ અને જાણીએ કે આજનું કેવું આયોજન છે, કેટલા લોકો કરાટે સાથે જોડાયેલા છે અને કેટલા લોકો અત્યારે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું છે. સર, સૌથી પહેલાં આપનું નામ જણાવશો અને આજનો શું કાર્યક્રમ છે અહીંયા?
અ, મારું નામ કલ્પેશ મકવાણા છે અને કરાટે ફેડરેશન ગુજરાત એ ગુજરાત રાજ્યની કરાતે રમતની ગવર્નિંગ બોડી છે અને એમાં હું પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. કરાટે ફેડરેશન ગુજરાતની સ્થાપના દસ વર્ષ પહેલાં ભરૂચ ખાતે કરવામાં આવી હતી. અત્યારે કરાટે ફેડરેશન ગુજરાત સાથે ગુજરાતભરમાંથી અઠ્ઠાવીસ જેટલા સક્રિય જિલ્લા એસોસિએશન જોડાયેલા છે અને અમારી સાથે ચાર લાખથી વધુ કરાટેના પ્લેયર્સ જોડાયેલા છે. કરાટે ફેડરેશન ગુજરાત એ નેશનલ ફેડરેશન કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશનનું સભ્યપદ ધરાવે છે અને કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન ઇન્ડિયાની એકમાત્ર સંસ્થા છે જેને ઇન્ટરનેશનલ ફેડરેશન, જે લીગલ ફેડરેશન છે, એશિયન કરાટે ફેડરેશન અને વર્લ્ડ કરાટે ફેડરેશનને માન્યતા આપેલી છે. અને અમારી જે ગુજરાતની બોડી છે એ મિનિસ્ટ્રી ઓફ સ્પોર્ટ્સ, રમતગમત વિભાગથી ગુજરાતથી રેકગ્નાઇઝ છે. એટલે જે પણ ગુજરાતના કરાટેના ખેલાડીઓ છે એને નેશનલ કે ઇન્ટરનેશનલ લીગલ ચેમ્પિયનશિપ રમવી હોય તો એનું એકમાત્ર માધ્યમ કરાટે ફેડરેશન ગુજરાત છે. આજે સ્વામી વિવેકાનંદ ઇન્ડોર સ્ટેડિયમ, આણંદ ખાતે અમે કરાટે ફેડરેશન ગુજરાત દ્વારા ઓપન ચેમ્પિયનશિપનું આયોજન કરેલ છે. આ ચેમ્પિયનશિપમાં ગુજરાતના અઠ્ઠાવીસ જિલ્લામાંથી અલગ અલગ કેટેગરીમાં આશરે હજાર જેટલા પસંદગી પામેલા કરાટેના ખેલાડીઓ ભાગ લીધો છે. આમાં જે પણ ખેલાડી મેડાલિસ્ટ હશે એ આગામી વેસ્ટ ઝોન ચેમ્પિયનશિપ, જે મધ્યપ્રદેશ ઇન્દોર ખાતે યોજાવાની છે, એમાં ભાગ લેશે.